અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પીએસીએન હાઈસ્કૂલના મેદાનમાં અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ મોડાસા વિભાગ દ્વારા આ વિભાગના માલપુર, મોડાસા, મેઘરજ, લીંબોઈ, સાકરિયા, નાનાવાડા, પીપરાણા, પાંડરવાડા સહિતના ગામોના 9 બટુકો માટે સમૂહ જનોઈનો કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં દ્વારકાના શારદાપીઠના સદાનંદ સરસ્વતી જગતગુરુ શંકરાચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉપનયન સંસ્કારનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ સહિત તમામ બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને ઋષિકુમારોને આશીર્વાદ પાઠવ્યા હતા. બ્રહ્મ સમાજના અતુલભાઈ દીક્ષિત, લુણાવાડાના પૂર્વ ધારાસભ્ય જિગ્નેશ સેવક, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી સહિત તમામ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બટુકોને આશીર્વચન આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ મોડાસા વિભાગ મેઘરજના પ્રમુખ જીગર જોશી દ્વારા કરાયું હતું. જોકે અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજના મોડાસા વિભાગ દ્વારા દર વર્ષે સમૂહ ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાતો હોય છે, ત્યારે આ વર્ષે પણ ત્રિવેદી મેવાડા સમાજ મોડાસા વિભાગ દ્વારા મેઘરજ પીસીએન હાઈસ્કૂલ ખાતે સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જોકે બટુકોને બ્રાહ્મણ બન્યા પછી આચરણ અને સંધ્યાવંદન અંગે યજ્ઞોપવિતનું શંકરાચાર્યએ મહત્વ સમજાવ્યું હતું.
પવિત્ર થઈ ગઈ આજે. શંકરાચાર્યજી જ્યારે પધારે અને બ્રાહ્મણોના કાર્યક્રમમાં અને તે પણ ઉપનયન સંસ્કારમાં, જે 16 સંસ્કારો પૈકીનું સંસ્કાર, સનાતન ધર્મનું મહત્ત્વનું બ્રાહ્મણનું અંગ, એવા કાર્યક્રમમાં આજે મેઘરજમાં મને પણ પહેલી વાર પધારવાનો ખૂબ આનંદ છે. બ્રાહ્મણોના ખૂબ આશીર્વાદ બધાને મળે, બધા સમાજને મળે. સર્વ સમાજની કોઈ એક નિંદા ન કરતું હોય તે માત્ર બ્રાહ્મણ છે. બ્રાહ્મણ સમાજ કોઈ સમાજની નિંદા કરતું નથી, બધાને સાથે લઈને ચાલે છે. અને હું વારંવાર કહું છું કે દૂધ હોય ને એના ઉપર જે મલાઈ દૂધને સાચવે એમ બ્રાહ્મણનું કામ છે સર્વ સમાજને સાચવવાનું, સર્વ સમાજને સાચું જ્ઞાન આપવાનું અને આશીર્વાદ આપવાનું.
પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજીના નિશ્રામાં આજે જે 9 બટકોને જે આજે અગ્નિ સંસ્કાર, આપણે યજ્ઞોપવિત ધારણ કરવાનો આજે કાર્યક્રમ અહીંયા સંપન્ન થયો. ખૂબ સરસ કાર્યક્રમ. અને જગતગુરુ શંકરાચાર્યજીએ આપણને એ માર્ગદર્શન છે કે બ્રાહ્મણો તમે એક થાઓ અને બ્રાહ્મણ એકતા દર્શાવો, યજ્ઞોપવિતનું એમને મહત્ત્વ બતાવ્યું કે જનોઈ શું છે અને જનોઈ પહેર્યા પછી શું કાર્યો કરવા જોઈએ એ પણ એમને મહત્ત્વ બતાવ્યું. ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપન્ન થયો. મેઘરજના જે બ્રાહ્મણ સમુદાયના કાર્યકરોએ, બ્રહ્મ સમાજના કાર્યકરોએ આ જે એક સારો કાર્યક્રમ જગતગુરુ શંકરાચાર્યજીને બોલાવી અને જે આશીર્વાદ લીધા તે બદલ અમે પણ આજે ગૌરવ અનુભવીએ છીએ અને મને પણ આજે અહીંયા બોલાવી અને જગતગુરુ શંકરાચાર્યજીના આશીર્વાદ લેવાના જે સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ હું સમસ્ત બ્રહ્મ સમાજ મેઘરજને પણ હું અભિનંદન આપું.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, Today Gujarati News.